સુરતમાં કન્ટ્રી સાઈડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વાંચનના અનુભવ પર આધારિત પુસ્તકનું આવતીકાલે 9 ઓક્ટોબર રવિવારે ભવ્ય લોન્ચિંગ થવાનું છે. આ પ્રસંગે સ્કૂલના વિદ્યાર્થી અંશ શુક્લા, જેમણે મેચ જીનિયસ એનજીઓ દ્વારા આયોજિત રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું, તેમનો સન્માન કાર્યક્રમ પણ યોજાશે. આ કાર્યક્રમમાં શિક્ષણ અધિકારી ડોક્ટર વિશાલ ભાદાણી અને મેચ જીનિયસ એનજીઓના અધ્યક્ષ મનીષ મુંજલ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. સાથે જ સમર ટ્રસ્ટ દ્વારા 5 લાખ રૂપિયાના ચેકનું વિતરણ પણ કરવામાં આવશે. આ અનોખી પહેલ હેઠળ સતત 100 રવિવાર સમૂહ વાંચન કરવામાં આવ્યું છે. વાંચનની સંસ્કૃતિને નવી દિશા આપતી એક પ્રેરણાદાયક પહેલ. રજા અને વેકેશન દરમિયાન પણ ચાલતી આ પ્રવૃત્તિ હવે સતત ચાલુ રહેવાની છે.
જી નમસ્તે, I am Doctor Sanjay Mehta. I am the principal of Countryside International School. આજની આ પ્રેસ કોન્ફરન્સ આ બધા મિત્રોને મળવા માટેનું થયું, એના માટેનું એક બહુ વિશેષ અને અમને બહુ ગૌરવ થાય એવું એક કારણ છે કે છેલ્લા 100 રવિવારથી નોન સ્ટોપ અમારી શાળા કન્ટ્રી સાઈડની અંદર વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને અમે પોતે મેમ્બર્સ ઓફ મેનેજમેન્ટ બધા સાથે મળી અને વોલેન્ટિયરી વાંચીએ છીએ. એટલે 100 રવિવાર કોઈ પણ પ્રકારની વેકેશનમાં કોઈ બ્રેક નથી આવ્યો અને કન્ટિન્યુઅસ આ પ્રોસેસ થઈ. સામાન્ય રીતે જોઈએ તો બધા લોકો વાંચતા હોય, પણ જ્યારે તમે કે બાળકો કે કોઈ teacher beyond the text book થાય ત્યારે કોન્ટેક્સની અંદર વાંચવાનું ચાલુ કરે. એટલે ટેક્સ્ચ્યુઅલ જે નોલેજ ખરું એ તો મળતું જ હોય છે કે જે આપણે સો કોલ્ડ લર્નિંગની થિયરીની અંદર આવે, પણ અત્યારે મલ્ટિપલ પ્રકારની બુક્સ જ્યારે કોઈ એક વ્યક્તિ વાંચવાનું ચાલુ કરે ત્યારે બ્રેઇન સ્ટોર્મિંગ ખૂબ સારી રીતે થાય અને અન્ડરસ્ટેન્ડિંગનું લેવલ વધે. એટલે અહીંયા ક્વેશ્ચન છે એ નોલેજનો નથી, નોલેજના ઉપરનું એક સ્ટેજ છે, that is called wisdom. એટલે જ્યારે ડહાપણ કોઈને ડેવલપ કરવું હોય કે એને પોતાના what is right, what is wrong, એની પોતાની સમજ જો એને લાવવી હોય તો અમે બહુ ફર્મલી એવું માનીએ છીએ કે reading, it is only the solution and there can not be any substitute of reading. કોઈ પણ પ્રકારની એક્ટિવિટી બીજી કે તમે ડિજિટલ કન્ટેન્ટ કે ડિજિટલ પહેલાંથી કરો તો એના એ નેચરલી મદદ કદાચ કરી શકતું હશે, પણ રીડિંગનો કોઈ સબસ્ટિટ્યુટ નથી. આજકાલ આપણે બધા જ જોઈએ છીએ કે એક્સેસ સ્ક્રીન ટાઈમ હોય, સોશિયલ મીડિયાની ઇમ્પેક્ટ છે બાળકોના બિહેવિયર ઉપર પણ અસર કરતી હોય. સો એઝ એ પ્રિન્સિપલ ઘણા ટાઈમ પહેલાં, લગભગ ઓલમોસ્ટ 2 વર્ષ હવે તો થવા આવ્યા, ત્યારે જ્યારે વાત કરતો હતો વિદ્યાર્થીઓને ત્યારે કહ્યું કે ભાઈ, આપણે let us read, તમારે સ્ક્રીન ટાઈમ ઓછો કરવો જોઈએ. તો સ્ક્રીન ટાઈમ ઓછો કરીને તો શું કરવાનું? તો કે વાંચવાનું. તો કોણ વાંચે? અને charity always begins from home. As a head of the institutions, I believe that it's a moral responsibility of the school head and the teachers and school owners to lead them in the right direction. એટલે આમ જ એઝ એ કેઝ્યુઅલ એવો કોઈ મિશન હતું કે આપણે આમ કરશું ને આમ આટલા રવિવાર કરશું ને એવો કોઈ ટાર્ગેટ સાથે કોઈ કામ નહીં કરેલું.
કાલે જે બુક લોન્ચ કરવા જઈ રહ્યા છો એમાં સ્પેશિયલ શું લખવામાં આવ્યું છે અને ચીફ ગેસ્ટ કોણ રહેશે?
ચીફ ગેસ્ટની અંદર ડીઈઓ સાહેબ હશે, ડૉક્ટર ભગીરથસિંહ આવશે, પછી ડૉક્ટર વિશાલ ભાદાણી હશે, મનીષ મુંજલ કરીને છે કે જે સમર્થના ડિરેક્ટર છે. અને બુક છે એ જે અમે જે લખી છે, અમે જે કાલે લોન્ચ થવાની છે, એમાં સ્ટુડન્ટ્સ, ટીચર્સ અને પેરેન્ટ્સના આર્ટિકલ છે. એમાં એના રિફ્લેક્શન્સ છે કે રવિવારે આવ્યા પછી એ લોકોમાં શું ચેન્જ આવ્યું, કેવા પ્રકારનું એમને ફિલિંગ થઈ, શરૂઆતના રવિવારમાં એમને કેવું લાગતું હતું, પછી reading, why should we read, એના ઉપર બહુ બધી લાઇબ્રેરીઝની પણ ઇન્ફોર્મેશન હોઈ શકે. એવા 41 આર્ટિકલ છે અને 100 કરતાં વધારે પેજીસની અંદર એ બુક અહીંયા સેલ્ફ ડિઝાઇન જ થયેલી છે. સ્કૂલની અંદર એની બુકની પણ ડિઝાઇન થઈ છે અને એડિટર, બોર્ડ ઓફ એડિટર પણ અમારા સ્કૂલનું છે. એટલે અહીંયા ને અહીંયા જ એની પ્રિન્ટ કાઢી અને અમે અત્યારે એની કોપી કરી છે.
સર, સાઉથ ગુજરાતમાં આપણી પહેલી રીતે રજૂ કરશો લોકોની કેવી લાગણીઓ તમને થાય છે?
હા, નેચરલી એ તો ગૌરવની વાત છે કે જ્યારે આવું કોઈક એક માઇલસ્ટોન જ કહી શકાય અને કદાચ ઘણી બધી સ્કૂલોમાં આવી પ્રવૃત્તિ થતી હશે, પણ I don't know કે પહેલી સ્કૂલ છે કે નથી, પણ આપણે જે કરીએ છીએ કે આપણે જે કર્યું છે કે 100 કન્ઝેક્યુટિવ સન્ડે, તો એ સમથિંગ અમેઝિંગ. અને આ બધી જ ક્રેડિટ છે ને નાના બચ્ચાઓને જાય છે કે અને એમના પેરેન્ટ્સને, કારણ કે એ દિવસે એ પોતે ડેડિકેટેડ ટાઈમ આપે છે કે અહીંયા આવે છે પોતાના બાળકને લઈ. એ દિવસે પેલું ફોર્મલ ટ્રાન્સપોર્ટેશન ને એવું કશું નથી હોતું, પોતાની જાતે આવવાનું હોય છે અને છતાં પણ વિદ્યાર્થી, વાલીઓ અને ટીચર્સ આવે છે. રજાના દિવસે કોઈને કમ્પલ્શન તો નહીં કરી શકાય, પણ વિલિંગલી કોઈ આવતું હોય અને વોલેન્ટરી આવે અને એ એક ચેન્જ એક લાવવા માટે પોતાના જાતની અંદર અને સમાજની અંદર લાવવા માટેનો એક ઇનિશિયેટિવ છે, તો naturally it's a matter of pride for us.
લોકોને શું મેસેજ પાઠવશો?
Read, વાંચો. There is no good book, there is no bad book. જે ગમે તે વાંચો, પણ વાંચો, that's all. લેંગ્વેજની કોઈ બેરિયર હોતી નથી, કોઈ એમાં કશું જ હોતું નથી, એટલે વાંચવાનું, that is what we expect.
नमस्ते, मेरा नाम मनस्विनी ब्रजेश पटेल है और मैं कंट्री साइड स्कूल में 6th करेज की क्लास में पढ़ती हूँ। मुझे बहुत गर्व हो रहा है कि मैं इस रीडाथॉन के प्रोग्राम में एक हिस्सा हूँ। मतलब ये मेरा जो एक्सपीरियंस था वो बहुत ही अच्छा था, बहुत ही यूनिक था और पहले संडे से आखिरी संडे तक मैंने काफ़ी सारे मिस किए होंगे, लेकिन फिर भी मैं ट्राई करती हूँ कि हर संडे अगर रीडाथॉन नहीं तो भी घर पे रीड करूँ। इससे मेरा लिखने का, पढ़ने का और मेरी क्रिएटिविटी स्किल्स बहुत ही अच्छे से इम्प्रूव हुई है और मुझे बहुत प्राउड हो रहा है कि मेरा भी आर्टिकल उस बुक में पब्लिश हो रहा है जो बुक हम कल लॉन्च करने वाले हैं। Thank you.
Manasvi, आपने 100 एपिसोड तक रीडेथॉन में पार्टिसिपेट किया है। रीडेथॉन में आप एग्जैक्टली यहाँ पर आके 1.5 घंटे क्या करते हैं उसके बारे में बताइए।
जी, हम लोग रीडाथॉन में सुबह 8:30 बजे यहाँ पे आते हैं। कैंपस में कोई भी अच्छी जगह ढूंढ के वहाँ पे आराम से बैठ जाते हैं और 1 घंटे के लिए बुक रीड करते हैं। फिर थोड़ी देर बाद हमारे मम्मी पापा जो आते हैं, वो लोग चाय पीते हैं और फिर बाद में लास्ट के 20 मिनट में हम सब एक जगह पे इकट्ठा होते हैं और वहाँ पे हम लोग एक डिस्कशन करते हैं और वो डिस्कशन में हम लोग बुक रिव्यूज़ डिस्कस करते हैं या किसी का यूनिक कुछ इंसिडेंट हुआ या कोई एक्सपीरियंस है, किसी को कुछ इन्फॉर्मेशन शेयर करना हो, वो सब डिस्कस करते हैं और उसके बाद हम सब घर जाते हैं।
इतनी सारी बात आप जो कर रहे हो हमारे साथ में, वो आप पहले रीडेथॉन के पहले कर पाती थी कि ये रीडेथॉन का ही असर है?
नहीं, रीडाथॉन के पहले मुझे है ना कैमरा के सामने या स्टेज फियर जैसा होता था कि मुझे एकदम ऐसे बहुत घबराहट लगती थी बहुत सारे लोगों के सामने बोलने में, लेकिन रीडाथॉन की वजह से मेरा कॉन्फिडेंस और वोकेबुलरी दोनों बहुत अच्छे से इम्प्रूव हुआ है, इसीलिए मैं अच्छे से आपके साथ बात कर सकती हूँ अभी।
नमस्ते, मेरा नाम तीर्थ धवल शाह है। मैं कंट्री साइड इंटरनेशनल स्कूल में पढ़ता हूँ। ये आज हमारे रीडाथॉन के लिए बहुत अच्छा दिन है, क्योंकि आज हमने 100 रीडाथॉन्स मतलब संडे कंप्लीट किया है और इसमें मुझे बहुत प्राउड फील हो रहा है क्योंकि और मैं पहले ये संजय सर को thanks करना चाहूँगा, क्योंकि उन्होंने ये जो सेशन स्टार्ट किया है, उससे हमें बहुत एन्जॉयमेंट मिलती है, हमारी बहुत सारी स्किल्स इम्प्रूव भी हुई है और इससे हमारी एक रीडिंग की एक हैबिट भी जॉइंट हुई है हमारे साथ। और जब लास्ट में जो सेशन होता है, उसमें हमें बहुत सारी अच्छी अच्छी चीज़ें और आउट ऑफ the world की सारी बहुत चीज़ें भी हमें सीखने के लिए मिलती है, तो इसलिए मैं बहुत thanks करना चाहूँगा संजय सर को।
फिर 100 एपिसोड तक आप यहाँ पर रीडेथॉन के लिए लगे रहे हो, ऐसी कुछ गैप हुआ जहाँ आपको यहाँ नहीं आना हुआ हो और यहाँ आने की इच्छा हुई हो, ऐसा कुछ आपके साथ हुआ?
हाँ, को एक बार एक फंक्शन था, उसमें मुझे नहीं जाना था क्योंकि वो किसी रिलेटिव के मैरिज में जाना था इसलिए। पर तो भी मुझे रीडाथॉन में आना था, पर वो एक दिन मुझे मिस हुआ इसलिए।
आपको जो इंजरी हुई थी उसके बाद आपको यहाँ पर आप आए थे या नहीं आए थे, उसके बारे में भी बताइए।
तब मैं आया था, क्योंकि तब मुझे जब फ्रैक्चर हुआ था तब मुझे बहुत घर पर बैठे रहने का बहुत बोर हो रहा था, इसलिए मैं हर संडे आता था तब भी व्हील चेयर में बैठकर, तो क्योंकि तब इधर आकर बहुत एन्जॉयमेंट और बहुत सारी इन्फॉर्मेशन हमें मिलती थी और हम रीडिंग भी करते थे इधर और हमारे फ्रेंड्स भी होते थे, संजय सर भी होते थे, इसलिए।
મારું નામ વીએમ પટેલ છે. હું કન્ટ્રી સાઈડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં મેનેજિંગ ડિરેક્ટર છું. જનરલી રીડિંગ એક એવી હેબિટ છે કે જે બ્રેઇન સ્ટોર્મિંગની સાથે મેમોરાઇઝેશનની પ્રોબ્લેમ છે એ ઘણા અંશે સોલ્વ કરવામાં કામ આવે. ઉદાહરણ તરીકે જોઈએ તો જનરલ આપણે બુક રીડ કરતા હોય, એ ટેક્સ્ટ બુક હોય, ન્યૂઝપેપર હોય કે કોઈ પણ નોવેલ્સ હોય, પણ એની અંદરથી આપણને એવા અનુભવ, તથ્યો જાણવા મળે કે જે ખરેખર અનુભવી લોકો દ્વારા લખાયેલા હોય છે અને એ ક્યાંય ટેક્સ્ટ બુકમાં કે એમાં લખાયેલા હોતા નથી. જનરલ આપણે જ્યારે ભણતા ત્યારે આપણે બધા સૌરમંડળને યાદ રાખવું હોય તો આપણને યાદ નહોતું રહેતું, પણ એ બુક્સમાં ક્યાંય રીડિંગમાં આવી જાય કે બુસુકુ મંગુ સયો ને પ્લુ, એ યાદ રાખો તો સાતે સાત ગ્રહ છે એ આપણને યાદ રહી જાય. તો આવું બુક રીડિંગ દ્વારા જ જાણવા મળે કે જે મેમોરાઇઝેશનની ટેકનિક છે, મેમોરાઇઝેશન કરવા માટે રીડિંગ જ એક એવી હેબિટ છે કે જે ક્રોસ બ્રેન કરે. ક્રોસ બ્રેન થાય તો અને તો જ એવું શક્ય છે કે ડાબું અને જમણું મગજ છે એનો યુઝ થાય. જનરલી આપણે જ્યારે કોઈ પણ વિડીયો કે જોતા હોય ને, તો એ માત્ર રાઈટ બ્રેનનો જ ઉપયોગ થાય, લેફ્ટ બ્રેનનો ઉપયોગ થતો જ નથી. બુક રીડિંગ કરીએ તો જ ડાબું અને જમણું બંને મગજનો ઉપયોગ થાય, કારણ કે એ બંને આપણે આંખથી જોતા હોય અને આપણી બંને આંખ છે ને એ ક્રોસ બ્રેન કરવામાં બહુ પાવરથી છે. તમે જોશો તો આપણી જમણી આંખ એ ડાબા મગજને અને ડાબી આંખ એ જમણા મગજને કંટ્રોલ કરે છે અને એટલે જ આપણે ચાલતા હોય ત્યારે આપણાથી ભૂલ નથી થતી. તો આ બધી વસ્તુઓ એવી છે કે સાયન્ટિફિક છે અને આપણા વૈદિક કાળમાં પણ એ હતું જ અને એટલે જ શ્લોકો છે એનું ગાન થતું, રીડિંગ થઈને ગાન કરવામાં આવતું કે જેના લીધે એ શ્લોકો છે એ અંતરાત્મા સુધી ફિલિંગ કરાવતા. જે હવે અત્યારના જમાનામાં બાળકો સ્ક્રીન ટાઈમમાં અને એમાં ટાઈમ ઓછો સ્પેન્ડ કરે, એવું જો બાળકને સમજાવવા જાવ તો એ સમજશે નહીં, પણ જો એને રીડિંગની હેબિટ દાખલ કરશું તો ઓટોમેટિકલી બાળકને સમજ આવશે કે ખરેખર રીડિંગ એ જ સાચામાં સાચો જ્ઞાન મેળવવા માટેનો રસ્તો છે.
Mayur Tailor, Divyang News, Surat.